હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. તો ફરીથી આવી ગયા છે એક નવો વ્લોગ લઈને અને બધાની પહેલાં ભાઈ તમને હું વિશ કરી દઉં, આજે ભાઈ સાલ મુબારક છે, નવા વર્ષની શરૂઆત થઈ છે. તો તમને બધાને મારા અને મારી ફેમિલી તરફથી હેપી ન્યૂ યર, સાલ મુબારક અને રામ રામ ભાઈ. તો જો હાલ નહીં ધોઈ અને થોડું તૈયાર થઈને હું બેઠી હું શમ કે ભાઈ આજે અમે જઉં છું ઘેર. ભાઈ અમે હેડ્યો પાછો અમારા ઘેર, તે એમાં ભાઈને આવશે મને લેવા માટે. તો તમને બતાવું ને તો ઠેલા તૈયાર છે. સોરી, હમ તો ઠેલા વેલા તૈયાર છે ભાઈ જવા માટે, પણ એ તો બપોરે આવશે, કારણ કે પહેલાં જસોદાને લેવા જશે અને પછી મને લેવા આવશે. કારણ કે ભાઈ દિવાળી છે, તહેવાર જેવું એ છે, તે બધાએ વિચાર્યું કે ચલો બધો ભેગો થઈએ, મતલબ ફૂલ ફેમિલી જોડે રહેવું, એવું બધું કરવાનું છે. તો પહેલાં એ લોકો કૈપુર જશે અને પછી જશોદાને લઈને પછી વૈકણ આવશે, વહીથી પછી અમે બધો ભેગો ઘેર જશું. તો હાલ તો ઘેર હું એકલી છું ભાઈ, મતલબ મારા મમ્મી છે સાસુમાં, પણ એ તો હાલ આરામ કરું છું અને અમારા હસબન્ડજી નોકરી જશે મહેસાણા ભાઈ. તો એરા ભાઈ મહેસાણા નોકરી જોઈશે, સવારે વહેલા જતા રહે તે બપોરે ત્રણ ચાર વાગે ને એવા આવું, તે હજી આવ્યા નહીં. આજ તો વહેલા આવશે, કારણ કે મારે જવાનું છે ને, તો આજ તો વહેલા આવશે. બહુ સારું રાખીશું મને તો, એટલા માટે પ્રેમ ભાઈ અમારો અઢળક પ્રેમ છે ઈવાના ઉપર, તો એટલા માટે આજ તો વહેલા ઘેર આવી જશે, રજા લઈને આવશે કે હડો આજે અશ્વિના જવાની છે ને તે હું આવતો રહું, તે હવડા આવી જશે. તો ચલો હવે હું થોડું ઘરની સાફ સફાઈ કરી દઈએ, છે કે મારા ભાઈને થોડી વારમાં આવતો જશે. ઓકે, તો જો ભાઈ મસ્ત મજાનો અમે તૈયાર થઈ જઈએ છીએ ઘેર જવા માટે. સામાન બધું પાછળ પડ્યો છે અને મારા હસબન્ડજી આગળ તૈયાર થાય છે, પણ હું નહીં બતાવું તમને, હાલ નહીં બતાવું, એ રિવીલ શાંતિથી કરવામાં આવશે ભાઈ હસબન્ડજીને. તો બસ તૈયાર થઈ જશે મજા. ઓકે, કોક પહેરે છે બરાબર. બસ મારા ભાઈની ભાઈ વાટ જોઈને હું બેઠી, હું મારા ભાઈની વાટ જોઈને બેઠી છું. હજી લો એ લોકો બોલો શાનનો નેકરું છું, હજી સુધી નેકરી નહીં જો તમે જુઓ તો કોઈ રીત છે આપવાની. હા, તો ભાઈ અમે તૈયાર વૈયાર થઈને અને ઠેલા બેલા ભરીને ભાઈ નીકળી જઈએ છીએ અમારા સાસરેથી ઘેર જવા માટે. તો આ જુઓ મેડમ હું આવી જઈશ પાછો બ્લોગમાં બની રહો. તો જસોદાબેન આવી જશે, મતલબ એ આવે છે ચોકણ મોરી ભેગો થઈને બધા જલસા કરશું આ વખતે. તો તો કે તહેવાર તો જતા રહ્યા, જલસા નહીં, તહેવાર તો જતા રહ્યા ત્યાં કોઈ વાંધો નહીં. તોય અમે તો તહેવાર બે વાર અમારે બધું એક જેવું જ છે ભાઈ. પેલા પચાસ ભાઈ હોયથી છે ઈકણ કાવ્યા ને ઈકણ છે, ત્યાંમાં ભટો ઈકણ છે, તે ઈકણથી બધાને લઈ અને પછી ઘેર જતો રહેશે. હાઠો
આ તો બધું ચો મળતું
ભાઈ મટાસના ચોકડી ઉપર છીએ થોડું વસ્તુ લેવા માટે.
એ હાડો આટલા હારું.
હા એ ભાઈ મટાસના ચોકડી છે ભાઈ, આવી ગઈ. ઓયથી થોડું ખાવાનું લઈ લઈએ અમે. દેવ પકાતી નહીં.
આ એક ગીર આપો, પાપડી લેવી આપણે.
પાપડી ચાલશે? હા હે, પાપડી લે. નાસ્તો પડ્યો બકુ ઘેર. જેટલાથી આવતો
આ જો કાઢ ફાટી જાય. તમે એવી ના લેવા.
તાર ભાઈ તો ભાઈ અમારા જશોદા છે ને તાજવું ખેંચી લે છે પેલા ભાઈને દુકાન વાળાનું તમે જુઓ ને તો. હા, અંદર રહી જતો તે ભાઈને ફાટેલી નોટ આલી, બોલો. ખબર લઈ લીધી અમે નોટ. દરવાજો ફરીથી વાંખો, ખોલ ખેંચ દરવાજો જોરથી વાંખ. મેં આમાં ભાઈ જો કાલે મેં રાતે ગામમાં જતો થોડી વસ્તુ લેવા માટે, તે મી પાસે તમારા ગામમાંથી છે ને થોડી જુઓ ઓકે, તો મીઠાઈ ને એવું થોડું લીધું છે એકણ આલવા માટે. ખાલી હાથ ના જવાય કોઈ ના ઘેર. તો કીધું દિવાળીનો તહેવાર છે તે મીઠાઈ લઈ લઈએ. એટલે પછી રાતે બે જણ જતો તે મસ્ત મજાની મીઠાઈ લઈને આવ્યો. મને તો ખબર નથી મારા ગામમાં એ બધી દુકાનો છે, તો એને અમે લોકો બતાવું ના એટલે ખબર ના પડે કે અમારા ગામમાં દુકાનો છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક. એ એ ડેટકા લે, સાલ મુબારક. એ happy new year, happy new year.
આવો, happy new year. જોડે લે કર.
હાય. હા, તો જો ભાઈ આખો આવી જશે શાંતિથી બેઠા છે ને. આર્યા અમારા આ બર્થડે ગર્લ ભાઈ, બાબાનો જન્મદિવસ છે આજ સવારે, તો અમે ભૂલી જતા વિશ કરવાનું. તાવ આવ્યો ભાઈ? બોલો, બર્થડે ગર્લ નો તાવ આવી જશે, બીમાર પડી જશે. બોલો, કોમ કરી કરી બિચારો એકલો કેટલું કોમ કર્યું આ વખતે, એકલો વાહન ગયો છે તે કાઠું કર્યું ભાઈ.
એકલો વાહન ગયો છે.
અને અમારે શ્રેયા, આવો બેટા.
ચા તો પણ
હા, આ જુઓ ભાઈ, આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે ભાઈ, અમારી શ્રેયા બેન અમારો બેસ્ટ ફ્રેન્ડ.
હવાર હરી પહેરી. અરે કલર પહેરી તું.
પેલા ના બોલતી ભાઈ, હવે તો ઓળખા. અને અમારે કાઉ,
ઠંડી પહેરી લે.
હવે કાઉ ભાઈ, હાય કરી બેટું, હાય કરી દે ભાઈ ચોકા.
પેલી એ સહી અને પંજામાં રંગાઈ માતા આવે પેન રસ્તામાં લેવા નીકળ પડે તે ઘેર આવીને મમ્મી હું તો સોલાઈ જઈ લઈ જજે છે, લઈ જાય કે લે ગયો વગર તે વળી બદલી નાખ્યા પછી.
ઓહી, એ હું બતાવશું. હા, ઓ ઢીંગલું છે. હા હા હા, કરું કર જો ને ઢીંગલી ભાઈ, અમારે ઢીંગલી લગાવી હતી હોય જુઓ.
આમ કરીને પીધા.
હા, ઓ ઓ ફરસ ને બીટવે તો
શું જોવું તાણ આ તો રમશે કાવ તો છે.
હાય ભાઈ, અમે પુલ ઉપર ઉભા રહ્યા છીએ ફોટા પાડવા માટે અને આવી રહ્યો પુલ.
પેલો દેખાય રોહિત તને છે તને કેટલો ગુનો દેખાય?
જાને ધરોઈ ડેમ ભાઈ ખોલ્યો ને તને આખું ભરાઈ જતું, છલો છલ પાણી આમ જગ્યા જ નથી, આમ થોડી કશું દેખાતું જ નતું.
પેલો પેલો જે પાછળથી રહી છે ને એ તો અમે આયા બિચારા.
શું લાગે છે?
જુઓ
પેલા પગ પેલા બેઠેલી.
કવું થાય બેટી, કવું કર ફોટા પાડ, તા પાડવાનો, તા ફોટો પાડવાનો બેટી.
પોત મને પોત રહી ગયો પાછો. કટીને પગ તો હા ખભે પગ તો હા. લડ. એટલે ખભા જ મેં આમ અધ્ધર કરવો પડે. અધ્ધર કરવો પડે.
આ એરા જેઠજી છે અને આ ઠીંગુજી છે.
જેટલી લાલ ચડાઈ ખબર પડે
ના ભાઈ, અમે લાજ બાજ નહીં કરતા.
એની નહીં લે તો બધી ફેંકા છે બધી વાતો. ઈડર તેરે.
ઘેર આવી ગયો અમે. તો જો ભાઈ, અમે ઘેર આવી જઈએ ને ઘેર આવીને હું તો હાલો ને બાલો ભાઈ કાઢી નાખતી હતી, પણ પછી અમારો એક મને છે ને અમારો બાજુમાં પાયલબેન, પાયલબેન ચા પીવા બોલાવે છે, તે હું ફટાફટ એક જઈને ચા પીતા એટલે રકાવ હેલી. હા, આ આ તો તેલ લો હે. ભાઈ, એક મસ્ત ખુશખબરી છે, પણ એ તો હું તમને કાલે કે પણ હાલ ભાઈ ચા પીવા આપા પાયલબેન ના એકણ આવ્યો તો આ ઈવન ઘર, આ પેલો મેં વિડીયો મૂક્યો તો ખબર, ઉદઘાટન નો, ઈવન ઘરનો મુહૂર્ત નો, આ ઈવન ઘર છે. આ જુઓ, ઓકે. પણ એ તો કાલે આપણે સવારે મસ્ત અજવાળામાં ડિટેલથી બતાવશું, પણ મારા મારી સ્ટાઈલમાં. એ લોકોએ તો ખાલી એમને વિડીયો મને મોકલ્યો, કોઈ બોલાય ના કોઈ ના, પણ કાલે આપણે અલગથી બનાવશું. આ મેડમ અહીં આજે પધાર્યો છે, એ અવિનગરથી જ ભાઈ. મારું ભૂલ તો ભાઈ મસ્તી કરું છું. હા, એ કાલે આવી પણ ના તું તો એને કાલે આવી, હું આજે આવીશું ભાઈ. થાકી જો ફાંસું કહું તો ફરી ફરી. હા, તો ભાઈ એમ કહેતી, ઓકે, રોધવાનો ટાઈમ થયો સર. સોળીનું શાક બનાવીએ છીએ, રોટલી બનાવશું અને ખાઈ પી અને પછી ભાઈ મસ્ત મજાનું ઊંઘવામાં આવશે. ભાઈ થાક લાગ્યો છે જબર. અમારી ભાભીઓ આ રહી, અમારી ભાભીઓ. અલ્યા, કેક તો તમારે કાલે કાપવાની
આજે બર્થડે.
બર્થડે છે, પણ ભાઈ કેકની કોઈ રણાગત નહીં હોય કને. હાય, પણ ભાઈ કાલે જોશું શંકર મારો એ હું તમને કાલે સમજાય. હાલ માટે આટલું જ રાખીએ આપણે, બીજી વાર તો કાલે કરશું ના બધું. દાજુ કાલ્યો.
હા,
ચલો હડો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, અને ખાસા બધા કમેન્ટ કરજો.
હા, જો પપ્પા જોડે જતો રહો.
આવજો, રાધે રાધે.